વાત કરીએ હાલોલની, તો હાલોલના ઘેટી ફળિયામાં ગત રાત્રે અચાનક એક જૂના મકાનની દિવાલ ધરાશાયી થતા ખળભળાટ મચી ગયો હતો. સદનસીબે કોઈ જાનહાનિ નહીં થતા રાહતની લાગણી જોવા મળી હતી. હાલોલ શહેરના મુખ્ય માર્ગ પર આવેલા ઘેટી ફળિયામાં પટેલ નગીનભાઈ પૂજાભાઈનું જૂનું અને જર્જરિત બે મંજલી મકાન આવેલું છે. મકાનની હાલત અતિશય ખરાબ હોય, પાલિકા દ્વારા અગાઉ જ નોટિસ આપીને સૂચના અપાઈ હતી કે મકાન ગમે ત્યારે ધરાશાયી થઈ શકે છે, પરંતુ મકાન માલિકે આ નોટિસને અવગણતા આ મકાનનો એક ભાગ ગત રાત્રે અચાનક ધરાશાયી થયો હતો. ઘટનાની જાણ થતા આસપાસ દોડધામ મચી ગઈ હતી. સદનસીબે કોઈ વ્યક્તિને ઈજા પહોંચી નથી. મકાનમાં રહેતા બે વ્યક્તિઓને તરત બહાર કાઢવામાં આવ્યા હતા. પાલિકા દ્વારા ઘટના સ્થળે તાત્કાલિક બેરિકેડિંગ કરી સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે.
Stand by next अक्टूबर की खबर के।